ઘરે ઘરે કંકુનો ઉપયોગ થાય છે. સારા પ્રસંગમાં તેમજ સૌભાગ્યવતી બહેનો શેથીમાં પણ પૂરતા હોય છે અને બાળકો ચાંદલો પણ કરતા હોય છે. પણ શું તમે જાણો છો કે બજારનો કંકુ ખૂબ જ કેમિકલવાળો હોય છે? કેમિકલવાળો કંકુ શેથીમાં પૂરવામાં આવે છે ત્યારે વાળ ખરવાની સમસ્યા તેમજ ઇન્ફેક્શન થવાની સંભાવના ઘણી વધી જાય છે. તો આજે આપણે ખૂબ જ ચોખ્ખો એવો કંકુ બનાવતા ઘરે શીખીશું. ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બની જશે મિનિટોમાં. સાથે ઘરે બનાવેલા કંકુને કઈ રીતે પવિત્ર બનાવવો તેની રીત પણ આગળ જાણીશું. તો તમે માંગલિક કાર્યોમાં પણ આ કંકુનો ઉપયોગ કરી શકો છો અને શેથી પૂરવામાં પણ આ કંકુનો તમે ઉપયોગ કરી શકો છો. બાળકોને તિલક લગાડવામાં પણ આ કંકુનો તમે ઉપયોગ કરી શકો છો. તો આજે આપણે પવિત્ર કંકુ ઓર્ગેનિક રીતે ઘરે બનાવતા શીખીશું. વિડીયો યુઝફુલ લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા આપણે ઓર્ગેનિક કંકુ બનાવવા માટે સૌથી પહેલાં હળદર લેશું. તમે અડધા કપ જેટલી હળદર પણ લઈ શકો છો. તો આજે આપણે ઘરમાં રહેલી હળદરમાંથી જ કંકુ બનાવવાના છે અને આપણે સૌ જાણીએ જ છીએ કે શરીરમાં ઊંડા ઘામાં પણ આપણે હળદરનો ઉપયોગ કરતા હોય છે ઘાને રૂઝાવવા માટે. તો બસ ઓર્ગેનિક હોવાને કારણે આજે આપણે હળદરમાંથી આ કંકુ બનાવવાના છે. તો સ્કિન માટે હળદર તો ખૂબ જ ફાયદાકારક છે. હવે એક પાઉચ ચૂનો લેશું અને ચૂનાને આપણે હળદરમાં એડ કરશું. તો ચૂનાને પણ આપણે ખાવામાં લેતા હોય છે, એટલે જે વસ્તુ આપણે ખાવામાં લેતા હોય છે એ ક્યારેય પણ આપણે નુકસાન નહીં કરશે. તો બસ આ રીતે આપણે પહેલાં અડધું પાઉચ એડ કરશું અને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું હળદર સાથે. જરૂર લાગે તો ફરીથી આપણે ચૂનો તેમાં એડ કરશું. આ રીતે તમે ચૂનાને હાથેથી હળદર સાથે મિક્સ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે હળદરનો કલર ચેન્જ થતો જાય છે અને આપણે જેવો કલર રાખવો હોય તેટલો આપણે ચૂનો નાખીશું. તો ફ્રેન્ડ, બચેલા પાઉચમાંથી આપણે બધો ચૂનો છે તે હળદરમાં આ રીતે એડ કરશું. તો ફક્ત એક રૂપિયાનું પાઉચ મળે છે ચૂનાનું, તે લઈને આપણે તેમાં એડ કરી દઈશું. હવે ફરીથી આપણે હાથેથી ચૂનાને આ રીતે મિક્સ કરી લેશું. હળદરમાં આપણે ચૂનો નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું એટલે હળદરનો કલર એકદમ લાલ થઈ જશે. જો તમારે મરૂન કલર કરવો હોય તો થોડોક વધારે ચૂનો એડ કરવાનો. તો બસ આ રીતે આપણે એડ કર્યા પછી હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. ઝાઝો એડ નહીં કરશું, પણ થોડુંક જ લીંબુનો રસ આપણે તેમાં એડ કરવાના છે. તો આ રીતે લીંબુને કટ કરીને આપણે અડધી ચમચી કરતાં પણ ઓછો લીંબુનો રસ તેમાં એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કર્યા પછી તેને ફરીથી હાથેથી આપણે મિક્સ કરી લેશું. હજી તમને લાગતું હશે કે કંકુમાં શાઇનિંગ નથી, તો ફ્રેન્ડ્સ, આ રીતે લીંબુનો રસ નાખ્યા પછી આને વધારે ડાર્ક બનાવવા માટે અને તેમાં શાઇનિંગ માટે આપણે કોકોનટ તેલનો ઉપયોગ કરશું. તમે રેગ્યુલર જે તેલ માથામાં નાખતા હોય તે જ તેલનો અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. તો બસ આ રીતે લીંબુનો રસ એડ કર્યા પછી હવે આપણે કોકોનટ તેલ લેશું અને આપણે જે રીતે રોટલીના લોટમાં મોણ આપતા હોય તે રીતે આપણે મોણ આપવાનું છે, જેથી કરીને તેમાં એક સરસ શાઇનિંગ આવશે અને આપણો કંકુ છે એ એકદમ સરસ ડાર્ક લાગશે. તો બસ અહીંયા આપણે થોડુંક તેલ એડ કરશું અને આ રીતે હાથેથી મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આટલી વસ્તુ એડ કર્યા પછી હવે આપણે જાણીશું કે આ કંકુને આપણે ચાર્જ કઈ રીતે કરશું. પણ તેની પહેલાં કંકુ રેડી થયા પછી જ્યારે આપણે શેથીમાં પૂરીએ તો આ કંકુ આપણે કઈ રીતે ઠંડક આપે તેના માટે શું કરવું? તો બસ તેના માટે આપણે ફક્ત કપૂરની એક ગોરી તેમાં એડ કરી દઈશું. બનાવેલા કંકુમાં આપણે કપૂરની એક ગોરી એડ કરશું એટલે જ્યારે તમે તેને શેથીમાં પૂરશો ત્યારે એકદમ સરસ ઠંડક આપશે. આ કંકુ ઓર્ગેનિક રીતે બનાવેલો છે એટલે ચામડીને પણ કોઈ પણ પ્રકારની નુકસાન નહીં થશે. તો બસ હવે આપણે કપૂરની એક ગોરી તેમાં એડ કરી દઈશું અને એડ કર્યા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે હાથેથી દબાવીને તેનો ભૂકો કરીને આપણે કંકુમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. હવે બધી વસ્તુ એડ કર્યા પછી કંકુને આપણે એક વખત મિક્સચર જારમાં લઈ લેશું અને તેને પલ્સ મોડ ઉપર ચલાવી લેશું, કારણ કે અહીંયા આપણે હળદરને ચારીને નથી લીધી, તો કંકુ સરસ પાવડર ફોર્મમાં રેડી થઈ જાય તેના માટે આપણે તેને મિક્સચર જારમાં એક વખત ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણો કંકુ બનીને રેડી છે. એકદમ પાવડર ફોર્મમાં કંકુ બનીને રેડી થઈ ગયો છે અને તમે તેનો કલર પણ જોઈ શકો છો. જો તમારે કેમિકલવાળા કંકુથી બચવો હોય તો આ રીતે ઘરે જ કંકુ બનાવો. બસ હવે આ કંકુને આપણે એક વખત ચારી લેશું એટલે તેમાં રહેલો કચરો છે તેને આપણે દૂર કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે કંકુ બનાવીને તમે લાંબો સમય માટે સ્ટોર પણ કરી શકો છો.
ઘરે કોઈ સારો પ્રસંગ હોય ત્યારે તમે આ કંકુનો ઉપયોગ કરી શકો છો. શેથીમાં પણ આ કંકુ લગાડી શકો છો અને બાળકોને તિલક પણ કરી શકો છો. કારણ કે આ કંકુ આપણે ઘરે બનાવેલો છે એટલે ઓર્ગેનિક છે અને આમાં કોઈ પણ કેમિકલનો ઉપયોગ કરેલો નથી, તો શુદ્ધ અને ચોખ્ખો. આ રીતે તમે પવિત્ર કંકુ બનાવી શકો છો અને સારા પ્રસંગમાં પણ લઈ શકો છો. પણ હા, તેને ચાર્જ કઈ રીતે કરવો, એટલે કે તેને પવિત્ર કઈ રીતે કરવો તેની રીત પણ હું તમને જણાવું છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો કંકુ બનીને રેડી થઈ ગયો છે. હવે શરદ પૂનમ અથવા તો કોઈપણ પૂનમના દિવસે ચંદ્રના અંજવાળે આ કંકુને તમારે રાખી દેવાનો. આખી રાત તમે રાખી દેશો એટલે ચંદ્રની શીતળતા, સૌમ્યતા, તેજ આ બધું છે એ કંકુમાં આવી જશે અને આપણો કંકુ છે એ ચાર્જ થઈ જશે. તો આવો પવિત્ર કંકુ તમે ઘરે પણ બનાવી શકો છો. તો હવે ક્યારે પણ કેમિકલવાળો કંકુ નહીં વાપરતા, હળદરમાંથી જ આ રીતે તમે કંકુ બનાવી શકો છો. અને એટલો પવિત્ર કંકુ કહેવાય છે કે તમે કોઈપણ પ્રસંગમાં તેનો ઉપયોગ કરી શકો છો, કારણ કે ઘરે હાથેથી બનાવેલી વસ્તુ ખૂબ જ પવિત્ર કહેવાય છે, ચોખ્ખી કહેવાય છે. તો તમે પણ માતાજી માટે અથવા તો સારા પ્રસંગ માટે આ રીતે જ કંકુ ઘરે બનાવો. જો તમારે શેથી માટે કે ચાંદલા માટે કંકુ બનાવવો હોય તો આ રીતે તેમાં થોડુંક પાણી નાખી અને બસ કંકુને આ રીતે ચમચીથી મિક્સ કરી દો, અથવા તો એલોવેરા જેલ તમારે એડ કરવાનું, તેનાથી પણ આ કંકુ છે એ એકદમ ડાર્ક લેશે. બસ પછી શેથી માટે આ રીતે કંકુ બનાવીને તમે તેને આ રીતે ભરીને સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે તેનો યુઝ કરવો હોય ત્યારે યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણો કંકુ છે એ કેટલો ડાર્ક બનીને રેડી થયો છે. તો બસ તમે પણ આ રીતે ઘરે જ કંકુ બનાવો. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો યુઝફુલ લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બસ આ કંકુને તમે પોલિથીનમાં કે કોઈપણ ડબ્બીમાં ભરીને આખું વરસ માટે સ્ટોર કરી શકો છો.